લેસન નંબર 3, દ્વિચલ સુરેખ સમીકરણો. બરાબર? એટલે કે દ્વિચલ એટલે બે ચલ, સુરેખ એટલે એવું સમીકરણ કે જેની ઘાત એક હોય. તો આજે આપણે દ્વિચલ સુરેખ સમીકરણની વાત કરવાની છે. એનું સ્વરૂપ જોવા જઈએ તો ax square plus ax plus b y plus c is equal to 0, આ એનું સ્વરૂપ છે. એટલે કે જેમાં આપણે ચલની વાત કરીએ તો બે ચલ એટલે દ્વિચલ અને એમની ઘાત એક છે અને એવું સમીકરણ છે, એટલે દ્વિચલ સુરેખ સમીકરણ. પણ એવા કોઈ પણ બે સમીકરણો હોય અને એ બે સમીકરણોમાંથી કોઈ પણ આપણે બે સમીકરણ લઈએ અને બે સમીકરણ મુજબ આપણે એનો ઉકેલ કેવો મળે એના થોડી ચર્ચા કરીએ. તો એના માટે કોઠું આપણે પહેલાં સમજાવવાનું છે, એની સરળ બને એના માટે. એના માટેની શરત છે એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ, એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ, એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ. પણ એમાંથી પહેલી શરતનું આપણે પહેલાં પાલન કરાવવાનું હંમેશા. જો પહેલી શરતનું પાલન થાય તો એનો ઉકેલ અનન્ય છે, બીજી શરતનું પાલન થાય તો એનો અનંત મળે, ત્રીજી શરતનું પાલન થાય ઉકેલ ન મળે. હવે માની લો કે પહેલી શરતનું પાલન થયું તો અનન્ય, એટલે એકને માત્ર એક જ ઉકેલ મળે. બીજા નંબરમાં એક જ બિંદુમાં બે રેખાઓ છે એમ આપેલી છે, એક જ રેખામાં બે રેખાઓ એક જ બિંદુમાં છે, તે સુસંગત છે. અને એની રકમ તરીકે જો જોઈએ તો બંને સમીકરણો કેવા હોય? સંપૂર્ણપણે અલગ હોય છે. એવી રીતે જો આ શરતનું પાલન થાય, not equal to આવે તો એનો ઉકેલ અનન્ય થઈ જાય, પણ not equal to બદલે જો ઇક્વલ ટુ આવે તો પાછળની કન્ડિશન સી વનના છેદમાં સી ટુ આપણે ચેક કરવી પડે. અને જો આ ઇક્વલ આવે તો અનંત મળે, જો ઇક્વલને બદલે not equal આવે તો ઉકેલ નથી એવું સાબિત થાય. તો અનંત મળે તો સંપાતી છે, એટલે એક રેખા ઉપર બીજી રેખા છે અને ઉકેલ નથી એનો મતલબ સમાંતર છે, એટલે એકબીજાને છેદતી નથી. જો સંપાતી હોય તો સુસંગત કહેવાય અને સમાંતર હોય તો એને સુસંગત નથી એમ કહેવાય. હવે જો બે સમીકરણ સંપૂર્ણ અલગ હોય તો અનન્ય મળે, જો બે સમીકરણો સમાન હોય, એક્ઝેક્ટ સમાન થઈ જતા હોય તો એ અનંત મળે, અને જો ડાબા ડાબા સરખા હોય તો ઉકેલ ન મળે. એટલે આવી રીતે અહીંયા આપણે જે કોઠાનું એક સમજ આપેલી છે. સ્ટોપ.